સાબરકાંઠા લોકસભાની બેઠક ઉપર ભાજપ દ્વારા જાહેર કરાયેલા ઉમેદવારને લઈને અરવલ્લી જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ વિરોધ યથાવત જોવા મળ્યો છે. ત્યારે આજરોજ મોડાસા કમલમ ખાતે તાલુકા સંગઠનની બેઠક યોજવામાં આવી હતી, જેમાં ભાજપના લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા તેમજ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ બેઠક દરમિયાન ભીખાજી ઠાકોરના સમર્થકો ભાજપ કાર્યાલય આગળ વિરોધ કરવા મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરાઈ હતી અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જોકે વિરોધ પ્રદર્શનને પગલે જિલ્લા કમલમ આગળ પોલીસ કાફલો ગોઠવાઈ દઈ કાર્યકર્તાઓને અંદર જતા રોકવામાં આવ્યા હતા. જ્યારે બેઠક બાદ શોભનાબેન બારૈયા પાતલા દરવાજેથી નાસી છૂટ્યા હતા. ત્યારે લોકસભાની બેઠકને લઈને જિલ્લામાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. જોકે સમગ્ર બેઠકમાં ભીખાજી ઠાકોરની સૂચક ગેરહાજરી અનેક સવાલો ઊભા કરી જાય છે.
અમે અહીંયા મોડાસા કમલમ ખાતે ભીખાજીના સમર્થનમાં આવેલા છીએ અને આ કમલમમાં અમને કોઈ એન્ટ્રી આપવામાં આવતી નથી. અત્યારે અમે બીજેપીના કાર્યકર્તા હોવા છતાં અમને એન્ટ્રી આપવામાં આવતી નથી. એના માટે અમે અહીંયા શું ષડયંત્ર રચાઈ રહ્યું છે એ જાણવા માટે આવ્યા છીએ. બીજું કે જે તે આ પહેલાં ટિકિટ આપીને ટિકિટ પરત લીધી એનું કારણ જાણવા માટે આવેલા છીએ. અને જો આ ટિકિટ ફરીથી નહીં મળે તો આનું ઉગ્ર આંદોલન થશે અને ઇલેક્શન બહિષ્કાર થશે અને આનું પરિણામ ભોગવવા માટે બીજેપીને તૈયાર રહેવું પડશે આગાડી.
ભારતીય જનતા પાર્ટીએ પહેલા ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી અને એમને પ્રચાર કર્યા પછી 9 દિવસ પ્રચાર કરીને જે ટિકિટ પાછી ખેંચી છે એના સમર્થનમાં અરવલ્લી કાર્યાલય આવી પહોંચ્યા છીએ અને ભારતીય જનતાના એક નાનામાં નાનો પાયાનો કાર્યકર્તા છીએ અને અમને જો કમલમના અંદર ઓફિસમાં પહેવા નથી બેસવામાં આવતા એનો અમને સખ્ત વિરોધ કરીએ છીએ. અને આયાતી ઉમેદવાર જે શોભનાબેન બારૈયા કે જે પાર્ટીના કાર્યકર્તા નથી અને એમને સક્રિય સભ્ય પણ નથી, જેઓ અગાઉ અઠવાડિયામાં જ રાજીનામું, શિક્ષિકાઓ રાજીનામું મૂકીને એમને ડાયરેક્ટ જો ટિકિટ આપવામાં આવતી હોય તો ભારતીય જનતા પાર્ટીને એવું કહેવું છે જે 20 કે 25 વર્ષ પાર્ટી માટે જેને મહેનત કરી છે, જો એવા કાર્યકર્તાની કદર ના થતી હોય તો આવનારા દિવસમાં કોંગ્રેસમાંથી આવેલા ઉમેદવારો આ પાર્ટીને લઈ લેશે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ઘરે બેસી પડશે. આવા બી સમીકરણો સર્જાય છે. એટલે મારે તો એક જ કહેવું છે, ફરીથી ભારતીય જનતા પાર્ટી ટિકિટ ભીખાજી ઠાકોરને આપે અને અમને જંગી બહુમતથી અમે જીતાડીશું એવી ખાતરી આપીએ છીએ.
રોલિંગ, બોલો છો.
મારું નામ પટેલ જીતેન્દ્ર કુમાર ડાયાભાઈ છે અને અમે આયાતી ઉમેદવાર આજે આવ્યા છે એનો સખ્ત વિરોધ કરવામાં આવ્યા છીએ અમે અને ભીખાજીના સમર્થનમાં આવ્યા છીએ અમે, બરાબર. અને ભીખાજીને ટિકિટ મળવી જ જોઈએ એ અમારો છે.
આગામી સમયમાં કેવી તૈયારીઓ રહેશે તમારી જો ટિકિટ નહીં મળે તો?
ટિકિટ જો નહીં મળે તો અમારું તો ભાજપ માટે વિરોધ જ છે.
આશરે તમારી સાથે કેટલા કાર્યકર્તાઓ છે?
અમારે આશરે અત્યારે 2000 કાર્યકર્તાઓ છે અમારા જોડે.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.